ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ મિત્રો એકવાર ભગવાન ભોરાનાથ લંકા ગયા હતા ત્યાં ભગવાન આવે છે ભગવાન ભોળાનાથ તેમને જુએ છે ત્યારે મંદોદરી કંઈક વિચારી રહી હતી અને ખૂબ પરેશાન પણ લાગતી હતી તેમને આમ ચિંતિત જોઈને આટલી चिंतित છો તમે નિશ્ચિત થઈને મને કહો હું તમારા બધા પ્રશ્નોના જવાબ અવશ્ય આપીશ ભગવાન ભોરાનાથની વાત સાંભળીને મંદોદરી તેમને કહે છે હે ભોરાનાથ આજે મારા મનમાં એક વિચિત્ર પ્રકારનો પ્રશ્ન ઉઠી રહ્યો છે અને મારો એ એ પ્રશ્ન છે છે કે સ્ત્રીની એવી કઈ ત્રણ હોય જે દરેક પુરુષે પોતાની જોવી જ જોઈએ અને જેને જોનાર વ્યક્તિ ગરીબ નથી રહેતો ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે હે દેવ મંદોદરીને કહે છે હે છે હે દેવી મંદોદરી તમારો આ પ્રશ્ન ખરેખર અત્યંત વિચિત્ર છે પણ સમસ્ત મનુષ્યો માટે ઉપયોગી પણ છે અને આજે તમે આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવ સંભળાવવા માંગુ છું જેને તમારે શરૂઆત અંત સુધી સંપૂર્ણ સાંભળવી પડશે કારણ કે અધૂરું જ્ઞાન હાનિકારક હોય છે પછી દેવી મંદોદરી ભગવાન ભોળાનાથ ને કહે છે હે પ્રભુ હું તમને વિશ્વાસ આપું છું કે હું આ કથાને શરૂઆત બ્રહ્માંડમાં એક ખેડૂત રહેતો હતો તે ખૂબ ગરીબ હતો તેના ઘરમાં ખાવા પીવાનું કઈ જ ન હતું એટલું જ નહીં પહેરવા માટે પણ તેની પાસે કપડા ન હતા તે એક જ વસ્ત્ર પહેરતો હતો તેની પત્ની ખૂબ સુંદર હતી અને તે તેની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો પરંતુ તેની પત્નીને પોતાની સુંદરતા પર ખૂબ અહંકાર હતો આ અહંકાર ખેડૂત વધુ પરેશાન રહેવા લાગ્યો હતો કારણ કે હવે તેની પત્ની તેની સાથે વાત વાતમાં ઝઘડા કરવા લાગી હતી આ રીતે તેના ઘરમાં રોજ રોજ ક્લેશ થવા લાગ્યા હતા તેની પત્ની તેને ટોણા મારવા લાગી હતી તેની પત્ની તેને ટોણા મારતા કહેતી તારી પાસે તો કંઈ જ નથી તું તો કંગાળ છે ખબર નહીં મેં તારા સાથે લગ્ન કેમ કર્યા હશે આ ઘરમાં પીવાનું પાણી નથી ખાવાનું નથી અને પહેરવા માટે કપડાં પણ નથી તો કંઈ કામ પણ કરતો નથી તેની પત્નીની આવી વાતો સાંભળીને તે ખેડૂતને ખૂબ દુઃખ થતું હતું પરંતુ તેને સમજમાં ન આવતું હતું કે તેની સાથે આવું કેમ થઈ રહ્યું છે તેથી તે ખેડૂત ખૂબ ચિંતિત રહેવા લાગ્યો હતો અને હવે તેનું મન કોઈ કામમાં પણ ન લાગતું હતું પછી ધીરે ધીરે તેને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો તેથી તેને પોતાના બધા ખેતરો પણ વેચવા પડ્યા પરંતુ હજુ પણ તેની ગરીબીમાં કોઈ સુધારો થયો નહીં જેના કારણે તે ખૂબ પરેશાન જઈ રહ્યો હતો ત્યારે અચાનક તેણે જોયું કે એક મહાત્માજી પોતાની કુટીરની નજીક બેઠા ધ્યાનમાં લાગેલા છે ત્યારે તે ખેડૂત પોતાના મનમાં કંઈક વિચારવા લાગ્યો કે મહાત્માજી મને કોઈ દિવ્ય પુરુષ લાગે છે

પછી તે મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર તું કોણ છે અને વિલાપ કેમ કરે છે તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે કે હે મુનિવર હું આ નગરનો એક ગરીબ ખેડૂત છું અને હું આ કારણે વિલાપ કરું છું કે મારી પત્ની મારી સાથે ઝઘડા કરે છે અને મને ટોણા મારે છે કે તારી પાસે શું છે તું તો કંગાળ છે આ ઘરમાં ખાવા પીવા માટે કઈ જ નથી મેં તારી સાથે લગ્ન કેમ કર્યા હશે આવી રીતે મારી પત્ની રોજ રોજ મને કહ્યા કરે છે ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર તું પહેલા વિલાપ કરવાનું બંધ કર હું તને ત્રણ બાબતો જણાવવા જઈ રહ્યો છું જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જોઈએ અને જો કોઈ પુરુષ પોતાની આ ત્રણ વસ્તુ જોઈ તે વ્યક્તિ ધનવાન બનવાથી વિધાતા પણ રોકી શકતા નથી મહાત્માજી મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે હે મુનિવર તમે વિલંબ કર્યા વિના મને તે ત્રણ બાબતો જણાવો જે દરેક પુરુષે પોતાની પત્ની માં પત્નીમાં પત્ની માં જોવા જ જોઈએ હું તે ત્રણેય બાબતો વિશે જાણવા ખૂબ ઉત્સુક છું ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર આટલી ઉત્સુકતા ઠીક નથી મનુષ્યને હંમેશા ધીરજવાન હોવું જોઈએ ચાલો હું હવે તમને તમ ત્રણ બાબતો જણાવી દઉં જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જોઈએ પરંતુ હું તમને તે ત્રણ બાબતો વિશે એક અત્યંત મહત્વપૂર્ણ કથા દ્વારા જણાવવા જઈ રહ્યો છું તેથી તમારે મને પાસે એક વચન આપવું પડશે કે જ્યારે હું આ કથા સંભળાવીશ ત્યારે તમે આ કથાને સાંભળતા રહેશો તે વાત સાંભળીને તે ખેડૂત કહે છે હે મુનિવર હું તમને વિશ્વાસ આપું છું હું આ કથાને શરૂઆત થી અંત સુધી સંપૂર્ણ સાંભળીશ ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર એક નગર માં એક વ્યાપારી રહેતો હતો તે તે નગરનો સૌથી મોટો વ્યાપારી વ્યાપારી અને તેની પત્ની વચ્ચે ખૂબ પ્રેમ હતો તે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને તેમના ઘરમાં ક્યારે ઝઘડો થતો ન હતો ક્યારે કોઈ બાબતે તે વ્યાપારી અને તેની પત્ની વચ્ચે કોઈ ક્લેશ થતો ન હતો તેથી તેના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીજીનો વાસ રહેતો હતો તેના આસપાસના લોકો તેમના આ પ્રેમને જોઈને ઈર્ષા કરતા હતા જેના કારણે કેટલીક સ્ત્રીઓ તો પત્ની સાથે વાત પણ ન કરતી હતી તેની પત્ની રોજ સાંજે એક દીવો તેના ઘરમાં જરૂર પ્રગટાવતી પરંતુ કેટલીક સ્ત્રીઓ તેને એવું કરવાથી રોકતી અને કહેતી કે તું રોજ સાંજે તારા ઘરમાં દીવો કેમ છો એવું એવું કરવાથી તને શું ફાયદો થશે નું ન કર પરંતુ તે દરેકની વાત સાંભળીને પણ અનસુની કરતી અને પોતાની મનમાની કરતી એટલું જ નહીં તે પોતાના પતિ એટલે કે તે વ્યાપારીની કોઈ વાત માનતી ન હતી તે પોતાની મરજી મુજબ ઘર ચલાવતી અને તે વ્યાપારી પણ પોતાની કોઈ કામ કરવાથી મનાઈ કરતો ન હતો કારણ કે તે વ્યાપારી ખૂબ બુદ્ધિમાન હતો તે સારી રીતે જાણતો હતો કે જો તે પોતાની પત્નીને કોઈ કામ કરવાથી મનાઈ કરશે તો નિશ્ચિત છે કે તે બંને વચ્ચે ઝઘડો થશે અને રોજ રોજ ક્લેશ થશે

તેઓ તમારા માટે સારી લાગણી રાખવાની શરૂ કરે છે અને તમારા માટે પ્રાર્થના કરવાનું શરૂ કરે છે અને સાથે દરેક જીવન માંથી બચાવી શકે છે

મુક્ત રીતે જાય ચરવા માંગી એ છીએ

તો તે સ્વચ્છ રાજા એ સૈનિકો સુધી કીડીઓને લોટ રાજીને રાજાહાર થાય છે તે વેપારી અને તેની સત્કાર કરે છે સૌભાગ્ય આવે છે પછી તેમને થોડું કીડીઓ ભાત માં ખાંડ ભેળવી અને તેની અવધાન થાય જાય છે અને પ્રસન્નતા વધે છે

જો બીજા દિવસે આ ઉપાય થી પરિવાર મનમાં ખસેડ્યું કે દેખાય પરંતુ તે વેપારી ના ઘરમાં પ્રગટાવેલો દીવો હજુ પણ પ્રકાશિત હતો રાજા હજુ નગર તરફ જોઈ જ રહ્યો હતો કે ત્યાં તેની રાણી આવી ગઈ ત્યારે રાજાએ રાણીને કહ્યું રાણીજી નગર તરફ જુઓ નગરના બધા ઘરોમાં કોઈ દીવો નથી પ્રગટી રહ્યો પરંતુ તે વેપારીના ઘરમાં દીવો હજુ પણ પ્રકાશિત છે એટલે સ્પષ્ટ છે કે તે વેપારી અને તેની પત્ની વચ્ચે કેટલો પ્રેમ છે અને તેમના વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી છે કારણ કે તે ખૂબ બુદ્ધિમાન છે અને પોતાની સમજદારી પોતાનું ઘર ચલાવે છે પરંતુ રાણી રાજાની વાત સાથે સહમત ન થઈ અને રાજાને કહ્યું કે મહારાજ હું તમારી વાત સાથે સહમત નથી મારા મતે તેનું કારણ છે આ વાતને લઈને રાજા અને રાણી વચ્ચે ઘણો સમય સુધી વાદ વિવાદ ચાલ્યો અને છેવટે લડાઈ થઈ ગઈ પછી રાજાએ રાણી ને પરીક્ષા એટલો પ્રેમ હોવાનું કારણ શું છે રાણીએ રાજાની વાત માની લીધી અને કહ્યું ઠીક છે હું પહેલા તે વેપારીની પત્ની ની પરીક્ષા લેવા માંગુ છું પછી રાજા પણ કહે છે ઠીક છે રાણીજી તમે જેવું ઈચ્છો તેવું વેપારીની પરીક્ષા લઈ શકો છો પછી રાણી કેટલાક સૈનિકોને બોલાવે છે છે અને તેમને કહે જાઓ તે તે વેપારીને કહો કે જો પોતાની પત્નીને મારી નાખશે તો હું તેની સાથે લગ્ન કરી લઈશ અને રાજાને બંધી બનાવીને જેલમાં પૂરી દઈશ રાજાના સ્થાને તેને સિંહાસન પર બેસાડી દઈશ રાણીનો આદેશ મળતા તે સૈનિકો તે વેપારીના ઘરે પહોંચે છે સાંજ પડવા આવી હતી અને વેપારીની પત્ની ક્યાંક ગઈ હતી પરંતુ વેપારી થોડો બીમાર હોવાથી ઘરમાં જ હતો પછી તે સૈનિકો વેપારીના ઘર પાસે પહોંચીને દરવાજો ખખડાવવા લાગ્યા દરવાજો ખખડાવવાનો અવાજ સાંભળીને વેપારી કોઈક રીતે દરવાજો ખોલે છે ત્યારે તે સૈનિકો વેપારીને કહે છે સાંભળો રાણી સાહેબાનો આદેશ છે કે જો તમે તમારી પત્નીને મારી નાખશો તો રાણી સાહેબા તમારી સાથે લગ્ન કરી લેશે અને રાજાને બંધી બનાવીને જેલમાં પૂરી દેશે પછી તત્મને તે રાજાના સ્થાને સિંહાસન પર બેસાડી દેશે આ નગર પર તમારું રાજ્ય થશે તે સૈનિકોની વાત સાંભળીને વેપારી સ્પષ્ટપણે કહે છે જાઓ રાણી સાહેબાને કહો કે હું મારી પત્નીને કોઈ પણ સંજોગોમાં ગુમાવવા માંગતો નથી કારણ કે હું મારી પત્નીને પત્નીને ખૂબ પ્રેમ કરું છું અને જો મારી નુકસાન પહોંચાડવાનું વિચાર્યું તો મારાથી ખરાબ કોઈ નહીં હોય અને રાણી સાહેબા સાથે લગ્ન કરવાની વાત છે તો તમે રાણી સાહેબાને કહો કે હું કોઈ પણ સંજોગોમાં તેમની સાથે લગ્ન કરવા માટે તૈયાર નથી ભલે તેઓ મને પોતાનું સિંહાસન આપે હું મારી પત્ની નું સ્થાન આપી શકું નહીં પછી તે વેપારીની વાતો જણાવે છે પછી રાજા રાણીને કહે છે જોયું ને કે તે વેપારી કેટલો સમજદાર છે અને એટલે સ્પષ્ટ છે કે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી જ છે કારણ કે તે પોતાની પત્નીની પરીક્ષા તો લીધી જ નથી પછી રાજા કહે છે ઠીક છે હું તારા મનને શાંત કરવા માટે તેની પત્નીની પરીક્ષા લઈ લઉં છું પછી રાજા પણ કેટલાક સૈનિકોને બોલાવે છે અને તેમને કહે છે જાઓ અને આ નગરમાં રહેતા તે ધનવાન વેપારીની પત્ની ને માનીને તે સૈનિકો તે વેપારીના ઘર તરફ નીકળી પડે છે જયારે તેઓ વેપારીના ઘરે પહોંચે છે ત્યારે જુએ છે કે વેપારીની પત્ની પાણી લઈને આવી રહી છે ત્યારે તે સૈનિકો વેપારીની પત્ની ને કહે છે રાજા સાહેબે આદેશ આપ્યો છે કે જો તમે તમારા મારી નાખશો કરશે અને તમને રાણી રાખશે સૈનિકો ની વાત સાંભળીને વેપારીની પત્ની મનમાં વિચારે છે કે રાજા મારી સાથે લગ્ન કરવા તૈયાર છે તો હું મારા પતિને મારી નાખું એવું વિચારીને તે સૈનિકોને કહે છે ઠીક છે હું મારા પતિને મારી નાખવા માટે તૈયાર છું ત્યારે સૈનિકો પૂછે છે કે રાજાને કેવી રીતે ખબર પડશે કે તમે તમારા પતિને મારી નાખ્યો છે ત્યારે વેપારીની પત્ની કહે છે કે સાંજે જે હું રોજ દીવો પ્રગટાવું છું તે થોડી વાર પછી હું મારા પતિને મારી નાખીશ અને દીવો બુઝાવી દઈશ ત્યારે તમે સમજી લેજો મેં મારા પતિને મારી નાખ્યો છે રાજાના સૈનિકો આ વાત રાજાને જણાવે છે જ્યારે રાણી આ વાત સાંભળે છે ત્યારે તેને સ્ત્રી જાતિ પરથી ઘૃણા થાય છે પછી રાજા રાણીને કહે છે આ સમય વધારે વિચારવાનો નથી આપણે તે વેપારીનો જીવ બચાવવા વિશે વિચારવું જોઈએ કારણ કે તેની પત્ની ખૂબ જ નિર્દય હતી તે ચોક્કસપણે પોતાના પતિને મારી નાખશે આજે આપણી લીધે તે વેપારીનો જીવ જોખમમાં છે પછી રાજા તરત જ તે સૈનિકોને કહે છે કે ઝડપથી જાઓ અને તે વેપારીની પત્નીને કહો કે તે વેપારીને મારે નહીં રાજાનો આદેશ માનીને તે સૈનિકો દોડતા વેપારીના ઘરે પહોંચે છે ત્યારે તેઓ જુએ છે કે વેપારીની છે ત્યારે તા પત્નીએ પોતાના પતિને દિવસમાં જ મારી નાખ્યો છે ત્યારે તે સૈનિકો વેપારીની પત્નીને સાંજે મારી મારી નાખશો પરંતુ તમે કેમ નાખ્યો રાજાના સૈનિકોની વાત સાંભળીને વેપારીની પત્ની કહે છે કે મારે તો મારા પતિ ને મારવો જ હતો અને હું આ પહેલા જ કરવા માંગતી હતી પરંતુ મને કોઈ સારો મોકો મળ્યો ન હતો એટલે મે વિચાર્યું કે દિવસમાં મારી નાખું અને સાંજે દીવો ગુઝાવી દઉં અને દીવો સાંજે થતાં જ ગુઝાવી દઈશ તો સૈનિકો મે મારા પતિને મારી નાખ્યો છે તો હવે રાજા સાહેબ મને પોતાની રાણી બનાવશે ત્યારે સૈનિકોએ કાપો કે આ તો તમે રાજા સાહેબને પૂછી લો પછી વેપારીની પત્ની અને તે સૈનિકો રાજમહેલ પહોંચે છે અને તે સૈનિકો રાજા સાહેબને બધી વાત જણાવે છે જે રાજા ને બધી વાત જણાવે છે જે સાંભળીને રાજા સાહેબ ખૂબ ક્રોધિત થાય છે અને વેપારીની પત્નીને બંધી બનાવીને જેલમાં નાખી દે છે મહાત્માજી તે કિસાન ને કહે છે હે પુત્ર ચાલો હવે હું તમને એ ત્રણ બાબતો જણાવું જે દરેક પુરુષે પોતાની પત્ની વિશે જાણવી જોઈએ અને જેને જાણીને તેના ઘરમાં ક્યારે ક્લેશ નહી થાય છે કરે વાત કોને પોતાનો સમય આપે છે જોવું જોઈએ જે પુરુષ પોતાની પત્નીની આત્રણ બાબતો જુએ છે તેના ઘરમાં ક્યારેય ક્લેશ થતો નથી અને તેની પત્ની પર તેનું નિયંત્રણ રહે છે બીજી વસ્તુ છે દરેક પુરુષે પોતાની પત્નીમાં આ ત્રણ વસ્તુ જરૂર જોવી જોઈએ પહેલી વાત પ્રત્યેક પુરુષે પોતાનો પરત્ની બોલચાલ જોવી જોઈએ કે તે કેવી રીતે બોલે છે પતિની વાત માને છે કે નહીં અને તેની ઇજ્જત કરે છે કે નહીં ત્રીજી વાત પ્રત્યેક પુરુષે પોતાની પત્નીના હલચલન પર ધ્યાન આપવું જોઈએ જે સ્ત્રીઓ પોતાના મન મુજબ ઘર ચલાવે છે અને પતિની વાત ન માને છે તેમનો અંત પણ વ્યાપારી જેવો જ થાય છે ભગવાન ભોલેનાથે દેવી મંદોદરીને કહે છે હે મંદોદરી હવે તમને તો તમારા દરેક પ્રશ્નોના જવાબ મળી ગયા હશે ત્યારે મંદોદરી કહે છે હે પ્રભુ આજે તો તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે હું તમને વચન આપું છું કે આ જ્ઞાનનો પ્રસાર હું સમસ્ત બ્રહ્માંડમાં ફેલાવીશ તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો